હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમને સ્વાગત છે ફ્રેન્ડ. જય માતાજી. મોગલના બ્લોગ ચાલુ કરી દીધો છે. હવે તો બહુ તડકા પડવા માંડ્યા છે, એટલે થોડુંક ખેવાનું છે, તમે ખેવી નાખી. રમેશભાઈ, તડકા બહુ પડવા માંડ્યા હવે,
તડકો હવે બહુ પડે છે, તો હવે થોડું રેવાય અહીંયા, રહેવું જ ને હવે.
બહુ પડે ને ને રહેવું ને વીજાવું.
તો આ વળ આવી ડુંગળી ખીણ ખીણ મારા ભાઈ હવે તડકા એટલા લાગે છે, હવે ભાગવું છે ઘેરે.
હા, જો આવે ડુંગળી. ઘેરે ભાગવું, ઘેરે ને જવું, હજી ખેવી વી જવું
હા હા, ઘેરે વ્યૂ જવું છે હવે, હવે રહેવું જ ને. હવે થોડું રેવાય અહીં, રેવાય તડકાનું તો દાડી પડે નહીં, ખોટું શું રહેવું એમ થાય.
ને રહેવું તડકાનું. દાડી ને પડતી
દાડી ને પડતી ખોટું તડકાનું બળ કરવાનું છે.
બળ કરવાનું એવું છે ને.
તો ડુંગળી પાછી એવી હોય તો શું કરવું?
તો ઘેરે ભાગવું તો ડુંગળી શું કરવા ખેહો?
હા તો ઘડીક વાર ખેંચી યાર.
ઘડીક વાર ખેંચવી.
હમ ઘડીક વાર ખેંચી એમ, નકર પછી ગાડી બોલાવેલી જ છે આપણે, ગાડી બોલાવેલી.
ગાડી બોલાવી એવું છે તો ગાડી બોલાવી લીધી ને લેવા આવે છે. તો ડુંગળી થોડી ખેવાની હોય, હવે નાવાનું એવું ન હોય,
નાવા ન હોય, ઘેરે જઈને નાહી નાખવાનું હોય.
ઘેરે જઈને નહીં નાખવું
હા એ બધું ઘેરે જઈને કરવાનું, અહીં નાવાય હવે થોડું ખોટી થવાય.
તો આ ખેહી તને વાઢવી નહીં પડે.
એ તો આવડે અહીં રહેતા હોય ને ઘુઘાભાઈ ને અહીંયા છે ને,
ત્યાં
એને રહેતા હવે અમે રહી ઘીરે, તડકા લાગે અહીંયા રેવાય?
તમે ઘેરે ભેગા
આ તડકા કેટલા પડે
તડકા પડ બહુ
તો આ અધૂરું હે પૂરું કરી દી કે વી જવું ઘીરે.
ત્યાં એવું છે એમ. એમ કે અધૂરું હે પૂરું કરીને ઘેરે વિધાન છે. હવે શું ખબર પડે, આપણે ખબર પડે પછી
ઈ ઈવડાને ભલે અધૂરું હોય પૂરું કરવું, આપણે તો અધૂરું પૂરું ને કરવું. આજ ગાડી બોલાવી છે, આજ ને આજ જ ભરી લેવું.
ભરી લઉં.
હા વ્યૂ જવું તો પછી વ્યૂ જ જવું છે હવે.
તો ઘુઘાભાઈ, તમારે ડુંગળી ખેવા રહેવાને કે તમારે આવવાને?
અમારે વી આવવાનું છે ભાઈ.
તમારે વિયાન છે તો વાટ ક્યાં તું ને તાર થઈ ગયા બધાને ઘેર જ બીજ આવું છે.
હા, હું તો કહેતું નો તાર થઈ ગયો. હા,
તો આપણે બોલેરો બોલાવી લીધો છે, એટલે ડુંગળી ખેંચીને પછી જેને ઘેરે આવું ને વિયા જાવું ને રહેવું છે એ રહેશે અહીંયા. અમારા રમેશભાઈ રેકા રહેશે ને અમે વિયા જાવું.
કોણ હું તો હંધાઈ પેલા ચડી જાય તો રમેશભાઈ રેકા રે, રમેશભાઈ ને હંધાઈ કરતા વધારે તડકો લાગે.
તમને જ બધો તડકો લાગે.
તો તડકો તો લાગે ને. હવે લૂ જ વી આવે ઠેઠ સાંજે સાડા આઠ વાગ્યા લગન એમનું લૂ વી આવતી હોય. અત્યાર દીની ચાલુ થઈ જાય નવ વાગ્યાની વાત, આજે સાડા આઠ વાગ્યા લગન એકલી લૂ જ વી આવે. ગાડી તો બોલાય હોય તે લીધી.
બોલાવી લીધી એવું હે તો આપણે છે ને ડુંગળી ઘરે ખેવાનું છે, પછી આપણે ઘેરે વીવાનું, કેમ કે રમેશભાઈ આવીએ તો આપણે થોડા રહેવું, એને હારો જ રહેવાનું.
તો હા ના તમારે તમારે રહેવું તો રહેતો, તમ તારે કાંઈ વાંધો નહીં.
ના ના, અમે એમ થોડા કરીએ, અમે તમારે હારો જ વી આવી ને.
તે આટો મેં નાની ગાડી બોલાવી અમારે
તમે જાઓ તો હું કાંઈ રહેતી છું.
આ તો નો તડકો લાગતો તો રેવાય એમ.
તને તને તડકો લાગતો નહીં ને આમ થઈ તું રહેજે તો અહીંયા.
હા તે આપને કઈ તડકો તો લાગતો નહીં. હા તે હું તો રહી હતી ને,
હા, તે અમે વી આવું તો.
તમે બધા વ્યા જાજો, હું આખું ખેતર વાટ નાખી. એવું છે તો ગાડી બોલાવી લીધી છે ને આવડે બધાને જવાનું છે. આપણે ઈવડે વી જવાનું છે ને, રહેવાનું થોડું તો ખાલી કહેવાનું હોય. લાડ બંને ડુંગળી ખેંચી નાખેલી છે, બધી વાઢવી પડે એમ છે.
અત્યારે મસ્ત મજા નાસ્તો આવી જશે ને, બધા નાસ્તો કરવા માંડ્યા છે.
હાલે હાલે હાલો, નાસ્તો ને શાન બધી છે ભાઈ.
સાન નાસ્તો ને બધું છે ત્યાં.
હા,
તે રમેશભાઈ તમારે તો ઘેરે ભાગવાનું હતું ને, તમે એવું છે એમ ને?
કોને હું ખાધા વિના જવાનું ઘેર? ના, નાસ્તો તો કરવો કે નહીં?
ત્યાં
તો પછી વસાળા તક ઊભી રાખી ન રાખી એ કરતા આટલી નાસ્તો કરીને જ પીસી જાય તો પછી ઠેઠ ઘર લગન ઉપાધિ નહીં.
ત્યાં કેટલામાં ત્યાં કેવું ત્યાં કેવું છે એમ ને, નાસ્તો કરીને પીછે આવવાનું એને.
બુંદી ખાઈ લેવી તે
હમ
હું કહું ભરતભાઈ
બુંદી ખાઈ લેવાય એમ હમાય.
ગુંદી ને એવું ને, જો નાસ્તામાં ગુંદી ને ગાંઠિયા ને છેવડો ને એવું છે.
હા, સેવડ
કા રાહુલ
બધું છે.
બુંદી ગાંઠિયા ને સેવડો ને એવું છે.
ઈ કેમ તાર થઈ ગયેલો?
તું કેમ એક તાર થઈ ગયો? અહીંયા અમે તો તે અમારે ઘેરે તો આવવાનું છે,
ઘરે જ આવશું ઘરે. તમારે ત્યાં આવવું, તમે આ શું કે ખેતર પૂરા કરીને આવજો.
અમારે આવવાનું છે, તું એક તાર થઈ ગયો તી ઘેરે હું એવું કામ હે?
તો
ઈ ઘરે કામ છે અમારે.
હા
હું તો બરોબર છે, તમે બધા અહીંયા રહો.
એવું છે ભાઈ, રાહુલને ઘેરે જ આવવાનું નહીં, અમારે બધાને ઘેરે જ આવવાનું, એ પણ તોય ના આવ્યો. ને અત્યારમાં હવે જો બધા નાસ્તો કરવા માંડ્યા છે, તો આપણે
ચા પીવી હોય તો
રાહુલભાઈ આવે છે ઘરે.
નાસ્તો કરી લઈએ.
હાલો બધા એમ.
અત્યારે જો ફાઇનલ ઘેરે જવાનું તો ડીશમાં આવી ગયો છે. હવે અહીંયા પીડ્યું જો સામાનને ભરવા માંડ્યા. કાં લીલેશભાઈ આવ્યા?
હા, હાલો ભાગવું છે, ભાગવું છે.
ત્યાં ભાગવું છે ત્યાં કેવું આપણે લેવા
ગાડી લાવ્યા ને આપણે હવે તો લીલેશભાઈ ગાડી લાવ્યા ને એની તો મગાવી હતી.
લીલેશભાઈ લેવા ને ત્યાં.
હાલ કોઈને જરૂર હોય તો કહેજો.
હા જરૂર હોય તો કહી દો. આવડી ગાડી છે જો
સુપર કેરી હે.
સુપર કેર એમ ને,
હા,
ચાર થોડા ઓલા નહીં આવે બા,
એવું હે સુપર કેરી છે ગાડી. આમાં લીલેશભાઈની છે, તમારે કોકને જરૂર પડે તો કહેજો, એટલે આમાં લીલેશભાઈ આવે છે.
એને ગાડી હે તો તો એ બે જણા જ છે ને પણ.
હા રમેશભાઈ હવે આવજો તો તમે બીજું. હું હા
હા તે કાંઈ વાંધો
પાછા બારે નીકળો તો બીજું તો શું કરવું?
નીકળવું એમ, હાથી ભાગવું છે હવે. જાય સામાન ભરાવાનું ચાલુ થઈ જ ગયો હે. તો અમાર કિરણભાઈ ને લીલેશભાઈ બે ભાઈ આવેલા હે લેવા. અત્યારે બધા સામાન ભરાવા માંડ્યો છે. સામાન ભરાય છે.
આવું બે દાવ તો અમે તો જાય.
હા આવું, હા જાવું તો પડશે ને આપણે.
હા, આપણે નહીં મારે.
આપણે એમ નહીં, મારે એમ મારે જવાનું છે રમેશભાઈ ની અમારે. હાલ ઘેરે ને આવું તાર સેદલ ઘેરે આવું કે? હા હું અહીંયા જ આવે છું.
અત્યારે આપણે વિયા જાય બીજું.
તો ભાગવાનું તને કેટલા કેટલા તડકા પડે કા, એટલે આટલું વ્યૂ જવાનું હોય ને.
હા.
કા રાહુલ
હું જાઉં હવે.
તમારે આવવાનું છે? હે ઈશાન આવવાનું હે?
આમ સોની માસી કે, સોની માસી કે, હા કે.
આવવાનું છે કે આવવાનું છે તારે?
એ ભાઈ ફોન દેખાડે, ફોન ચલો ને એટલા માટે. ના એ કા રાહુલ,
તમે ખાલી ઘરે જવાની વાતો કરો, અમે ઘરે વયા જાય વાતો કર્યા વગર.
અમે જવાના છે આઠ ડિસેમ્બરમાં, એટલે આટલું તો આવેલ છે ડિસેમ્બર.
તમે ખાલી વાતો જ કરો.
વાત તો થોડા કરી, વાત અમે ક્યાં કરતા ને, અમારે જવાનું છે એટલે.
પણ અમાર વાર છે, અમાર વાર હે બે ઘેરા વાઢીને પછી જવાનું.
અમે તારી વાટ જોઈને બેઠા એ.
હા ફાઇનલ જો જવાનું છે. કા રાહુલ ભાગુ ત્યાં ખાતે જાઓ, અમારે તો કઈ આવવાનું નહીં, અમારે તો તોય કામ કરવાનું હો.
હા હવે ભાગી. હા, આવા તડકા હવે થોડું કઈ કામ કરે. હા, એ તમે કરો.
હા હા તો તમે જાઓ, બીજું હું આવડે બધા જવાના હે.
હલો, જેને આવું એને.
નાઈ ને કે ગોગા ભાઈ ભાગવું ને હવે.
હા, નાઈ ને
હાલો તે બેહી રહો, બીજું હું બેહી રહો, ઘાકર બેહી રહો. હાલો આવજો ગોગા ભાઈ. હવે એવું છે, આવડે બધા જાય છે, આપણે કઈ જવાનું છે નહીં.
ના એ તો ઓલા જવાનું તો એને હાટું મગાવી લીધું, આપણે થોડું જવાનું.
મારું ન બતાવ ભાઈ, મારું ન બતાવ.
આવ ખાલી કેવા
આવતા ગોગા ભાઈ એમ તો
એ જવાના હતા ઈવડા એ હો પીલા આવડા જે જવાના હતા એ બધા.
આ રમેશભાઈ અમારે ગોગાભાઈ ને
મને નો લઈ ગયા એટલે પપ્પા ના પાડી કે આવતા બાવતા નહીં કે અહીંયા કઈ કામ નહીં કે કામ કરે રાખો કે.
એમ કીધું ત્યાં હા એવું છે ને, અમારે પીછે જવાનું છે, પણ આ ખાલી ડીશમાં આવ્યું. આવડા બધાને જવું, આમાં થોડું જવાનું હતું. હા આપણે આજ બોલાવશું.
ઈ ભાઈ તમને એવામાં
એવું છે, જવાના થાય તો વી ગયા ને, આપણે કઈ જવાનું નતું નહીં.
જરીક એવામાં લઈ જવા તમને બી ના બેહાડી.
અમારે રમેશભાઈ ને ઘુઘાભાઈ જવાનું તો અમારે કે જવાનું નહોતું, એટલે હાટું તો આપણે કહેતા ડુંગળી ખેવાની છે એમ. અત્યારે ફાઇનલ જો સાંજ પડી ગઈ છે ને, તમે ડુંગળી વાટી છે. જો મારે રમેશભાઈ વાટે, પછી ઘુઘાભાઈ વાટે, એ બે ભાઈ તો આજ ઘેરે જવાના હતા.
જવા ન દીધા આવડે. ઈ કે તમે રાખેલો એ વાંચતા જાવ કે
આ બે ભાઈ ઘેરે
વિયાજ જવાના હતા.
બસ એવું ન હોય, આવે ત્યારે જવું નહોતું અમારે તી તો બીજા ન જાય તો એ તો ખાલી વાલા જવાના હતા કે દવાખાને, એટલે ગાડી બોલાવે તે આપણે થોડું ઘેરે જવાનું છે.
જવું નહોતું એમ. હા ને જવાનું
ના રે ખાલી એમનું કહેતા હા, થોડોક મજાક કર્યો તો એમ.
ત્યાં મજાક કરી એમ ને. મને તો એમ જ કે આ બે ભાઈ ઘેરે વી ગયા, માર માર તો એકલાને કેરો લેવો પડશે એમ.
ના ના ઘેરે
અને બદલે બે ભાઈ નહીં રહ્યા કા ઘુઘાભાઈ
હા, રહી ગયા હવે ની, હવે થોડાક દી તડકા ખાઈ પાછા.
થોડાક દી તડકા ખાવા એમ ને
હા.
થોડાક દી ને ખાવાના, આ લગન ડુંગળી હાલે ને ત્યાં લગન રહેવાનું છે.
જાનગર ઉડે.
ઘેરે થોડું કઈ છે
હા એ વાત સાચી, ઘેરે કાંઈ નહીં
એમ જાય તો તો પછી અહીંયા રે કોણ વાય?
એવું છે.
પછી વાય કોણ વધે?
ત્યાં તો ત્યાં કે જવાનું નહોતું, પણ એ ખાલી મજાક કરતા હા એ
એવું નહીં, અમે વિયા નહીં કે તો બધે વિયા આવે, એ વાંધો આવે કારણ કે અમે લીને આવે એટલે રહેવું પડે ને, લીન જવા પડે એવું હોય આમાં બધું.
એવું છે. ત્યાં રહેવું. હા જો અહીંયા એક નનકી દીદી હાથ કરે, હું કે આ ને કઈ એવું નહીં, બોલ તો ખરી હવે.
જો એ એ કે નહીં.
જો એવું છે તો હવે એમ બધાને જય માતાજી અને વિડીયો મેં પૂરો કરી નાખી.